તળાજા શહેરમાં આગામી સમયમાં યોજાનાર ધાર્મિક કાર્યક્રમોને લઈને પોલીસ અધિકારી દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ગણપતિ વિસર્જન તેમજ ઈદ એ મિલાદ જેવા ધાર્મિક કાર્યક્રમોને લઈને આજે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન હોમગાર્ડ ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તળાજા મહુવાના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ તેમજ in charge police inspector CH Makwana, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન આજે સવારે 11 વાગ્યાના આસપાસના દરમિયાન કરવામાં આવ્યું હતું. જેમાં તળાજા શાક માર્કેટ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા અને અમુક રસ્તાઓ વન વે કરવામાં આવે તેવી શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા દ્વારા કરવામાં આવી હતી. જ્યારે શાક માર્કેટ વિસ્તારમાં અગાઉ નગરપાલિકા દ્વારા જે પટ્ટા બનાવવામાં આવેલ તે પટ્ટા ફરીવાર બનાવવામાં આવે તે સહિતની રજૂઆત મુસ્લિમ સમાજ અગ્રણી એવા અયુબભાઈ મલિક દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ રજૂઆતો બાદ પોલીસ અધિકારી દ્વારા પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબે જણાવ્યું હતું કે તહેવારો દરમિયાન કોઈ પણ વ્યક્તિ શાંતિ ડહોળવાનો પ્રયાસ કરશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તહેવારો દરમિયાન તમામ લોકોએ સંપૂર્ણ શાંતિ જાળવવા અપીલ કરી હતી.